હું માયા દેસાઈ, મુંબઈ, ભારત. આવનારા માતૃદિને માતા વિશેના મારા વિચારો અને અનુભવો આપની સમક્ષ મૂકવા માંગુ છું. જનની જન્મભૂમિ ચ સ્વર્ગાદપી ગરીયસી, અર્થાત જન્મભૂમિ અને જન્મ દેનારી એટલે કે મા સ્વર્ગ કરતાં પણ ઉપર છે. ઈશ્વરે મા નામનું પાત્ર સર્જન કર્યું ત્યારે તેમણે પોતાની તમામ શક્તિઓ માતાને આપી હતી. તેથી જ દરેક અવતારમાં ઈશ્વરે પણ પૃથ્વી પર આવવા માતાની કુખે જન્મ લેવો પડ્યો હતો. માની મમતા સામે તો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પણ નતમસ્તક બની ગયા હતા અને દત્ત સ્વરૂપે અનુસૂયાના પેટે જન્મ લીધો હતો. સૃષ્ટિ પર જન્મ લેનાર દરેક સજીવના જીવનમાં માનું મહત્વ અદકેરું છે. માતાની હૂંફની અસર બાળકો પર જીવનભર રહે છે. દરેક બાબતમાં મદદ કરતી માતાઓના બાળકો વધુ હોશિયાર હોય છે. નેપી બદલવાથી લઈને સ્પોર્ટ્સ ડે પર ચીયર કરવા સુધી મલ્ટીટાસ્કિંગ કરતી માતાઓના સંતાનો પર ખૂબ પ્રભાવ રહે છે. ઇન્ટેલિજન્સ જર્નલમાં પ્રકાશિત થયેલા એક સંશોધન વિશે વાંચતા જાણવા મળ્યું કે માતાની સહાયથી સીધી અસર બાળકની બુદ્ધિમત્તા પર પડે છે. 14 મહિનાથી લઈને 10 વર્ષ સુધીના 1075 જેટલા બાળકોમાં કરવામાં આવેલા આ સર્વેમાં છોકરા છોકરી સામેલ હતા, તેમજ તેઓ વિવિધ પૃષ્ઠભૂમિમાંથી આવતા હતા. બુદ્ધિઆંક સામાન્ય હોય તો પણ માતાઓનો ટેકો હોય ત્યારે બાળકોએ વધુ સ્કોર કર્યો હતો એવું તારણ નીકળ્યું છે. આ સંશોધનના સંશોધક લેખક કર્ટિસ ડંકેલ કહે છે કે જીવનની શરૂઆતમાં સામાન્ય બુદ્ધિમાં તફાવત ઘરમાં વહેંચાયેલ વાતાવરણથી હોઈ શકે, પણ માતાની હૂંફની અસર બાળક પર જીવનભર રહે છે. ટેકો અલ્પજીવી હોય તો પણ મહત્વપૂર્ણ હોય છે. દરેક બાબતોમાં મદદ કરતી માતાના બાળકો વધુ હોશિયાર હોય છે. આ તો થઈ સંશોધનની વાત, પણ દરેક સજીવ માટે માતા એક અનન્ય પાત્ર હોય છે, પછી તે પક્ષી હોય, પ્રાણી હોય કે નાનકડું જંતુ. હવે તો ટેકનોલોજીની મદદથી પણ આપણે અનેક માધ્યમોમાં જોઈ શકીએ છીએ કે આ અબોલ પ્રાણીઓની ભાવસૃષ્ટિમાં માતાની અગત્યતા કેટલી. કેટલાક કમનસીબ બાળકો કે બચ્ચાઓ નાની વયે માને ગુમાવી દે છે, તેમના માનસપટલ પર હંમેશા પ્રેમની એક ઝંખના રહે છે. મોટા સંતાનને આથી જ એક છુપી ઈર્ષ્યા રહે છે કે મા નાના ભાંડરડાઓને જ વધુ ચાહે છે.
જોકે મારી પણ આ સમજ લાંબા સમય સુધી રહી, કારણ કે હું મોટી. મારી માતા એટલે મારી પ્રથમ શિક્ષક. ઘણા વિપરીત સંજોગોમાં એણે અજાણપણે મને સખી જ માની લીધી હતી. એની વાંચન માટેની તૃષા તે સમયે મળતા વર્તમાનપત્ર, મેગેઝિન મંગાવી લાઇબ્રેરીમાંથી આણી પૂરી કરવાની કોશિશ મારા પિતા કરતા. એને આધ્યાત્મિક વાંચનની જિજ્ઞાસા, સુપરનેચરલ શક્તિ વિશે જાણવાની ખૂબ ઈચ્છા રહેતી, જે તે સમયે ન સંતોષી શકવાનો રંજ અમને સંતાનોને રહે જ છે. એ સમયખંડમાં ચણાસિંગ કાગળની શંકુ આકારની પૂડીમાં મળતા. તે ખાઈ લીધા બાદ કાગળ ફેંકવા પહેલાં સૌના કાગળની પૂડી ખોલીને મારી મા વાંચતી. નોટબુકનું કાગળ હોય તો એમાંના અક્ષર જોવા માટે અમને પ્રોત્સાહિત કરતી. એ જમાનામાં, એટલે કે 1950 દરમિયાન એણે હિન્દી કોવિદ પરીક્ષા ઉત્તીર્ણ કરી હતી, જેના લીધે એને શાળામાં નોકરી મળી શકે એમ હતું. પણ ઘરમાં મોટી વહુ અને વડીલોની મનાઈને લીધે એણે મન મનાવી લીધું, જેનો એણે કદી બળાપો ના કર્યો. આજીવન પતિને પગલે ખાદી અપનાવી, જે એ જમાનામાં લગભગ ચાદર જેટલી જાડી આવતી, આજના ફેશન સ્ટેટમેન્ટ જેવી સુંવાળી નહોતી. એના પપ્પા, એટલે કે મારા નાના ની રેલવેમાં નોકરી હોવાથી વિવિધ જગ્યાએ થતી બદલી, એના લીધે થયેલા અનુભવો, એ બધું એના મુખે સાંભળવા અમે કાયમ ઉત્સુક રહેતા. પૈસા ઓછા હોય તો વાંધો નહીં, પણ સંતોષ હશે તો દુનિયા જીતી જશો. સ્વમાન ખોઈને કશું ન લેવું. એની આ રત્નકણિકાઓ મને હંમેશા બળ આપે છે. માતૃદિને જ નહીં, નિસ્દિન વંદુ તુને વીરમતી. વીરમતી મારી માતાનું નામ હતું.